જય જવાન જય કિસાન. રક્ષાબંધનની દરેક ભાઈ બહેનને શુભકામનાઓ. અને અમારે તો આજે એકથી લગભગ 3થી 4 ખુશખબરીઓ છે રક્ષાબંધન. જો અજીતભાઈ અમારા નવી ગાડી લાવી છે એટલે એના વધામણા ચાલુ છે. અમારા ભાઈએ પણ અમને એક્ટિવા ગિફ્ટમાં આપી છે રક્ષાબંધનની. આ મહેમાન તો લગભગ પહેલી વાર બધા બ્લોગમાં આવ્યા છે. આ મહેમાન અમારા સુરતથી આવ્યા છે અને આ વડોદરાથી આવ્યા છે અને આ બધી અમારી ફઈઓ છે સેલિબ્રિટીની. આ બધી અમારી ફઈઓ છે. અજીતભાઈને નવી ગાડીની ખૂબ ખૂબ શુભકામનાઓ. નવી ગાડી લાવી છે આજે આ અજીતભાઈ, અને એમને પણ આજ નવા ઘરનું પણ મુહૂર્ત છે. અને અમારી ફઈઓ આજ રાખડી બાંધવા પણ આવી છે અને ગાડીને વધામણા કરવા પણ આવી છે. ઘણા લોકોએ અમારી ફઈઓને નહીં જોઈ. આ સેલિબ્રિટીની ચારે ચાર ફઈઓ છે, હજુ એક ફઈ બાકી છે આવવાના. અને આ બહારથી બધા મહેમાન ઘરના જ છે, અમારો પરિવાર છે બધો. અમારા ફઈઓ છે, આ તિલક કરે છે. અને આ છે સેલિબ્રિટીના ત્રણ ભાઈઓ. આ છે એમની બહેનો બધી. આમ તો પાંચ બહેનો છે, પણ હજુ સુધી બે આવી નથી. એ લગભગ લાગે ભેંસો દોવા રહી છે. આ બેન જે મોડા મોડા આયા છે. ફોટો વિડીયો બ્લોગ ને બધું ચાલુ જ છે તમારું. હેતલબેન ફોટો પડાવવા આવ્યા છે, પણ ખાલી 100 રૂપિયા મૂક્યા છે, ઓછા પડશે તમારો. હેતલબેન, આ છે અજીતભાઈ ના ત્રણ ભાઈ ને આ છે એમની બહેનો. ભાભી, તમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ગાડી ટૂંક જ સમયમાં હવે વડોદરા જશે. અજીતભાઈ તો આજ લોટરી લાગી, બધી બહેનો આમ 100, 200, 500. હા, નૈના બેન મોટા છે એટલે વાળો. અમારા કાકી બોલી લેવાનો રિવાજ પૂરો કરી હવે અને વધામણા પૂરા કરે છે. કાકી, 100 200 લઈ લેજો અંદરથી. આજ અમારો સહપરિવાર બધો ભેગો થયો છે. ફોટો મૂકવાની ફરિયાદ કરે છે. પોયણથી મહેમાન આવ્યા છે. આજે અમારી ફઈઓ રાખડી બાંધવા આવી છે, તો હજુ ત્રણ આવી છે ને બે બાકી છે. અમારે પણ હવે કોઈ ફઈ રાખડી બાંધી લો અમારે. આ બાજુ પણ બાંધવાનું ચાલુ છે જો.